અને આગળ વાત કરીએ તો પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ સામે વિરોધ ફરી એકવાર ઉગ્ર થઈ ગયો છે. ધરમપુરમાં આદિવાસી સમાજની મહારેલીનું આયોજન કરાયું. ડેમ હટાવો સમિતિ દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ડેમ હટાવોની માંગ સાથે મહારેલીનું આયોજન કરાયું. પ્રોજેક્ટ સ્થગિત કર્યાના સરકારના દાવા વચ્ચે રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ધરમપુર ખાતે પહોંચ્યા હતા. કોંગ્રેસે શ્વેતપત્ર જાહેર કરવાની માંગ કરી છે. વિરોધ પ્રદર્શનને કોંગ્રેસે સમર્થન જાહેર કર્યું છે. રેલીના આયોજનને લઈને ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. તો 5 જિલ્લામાંથી 20,000 જેટલા લોકો હાજર રહ્યા હોવાનો પણ દાવો કરાઈ રહ્યો છે. વિરોધ પ્રદર્શનને કોંગ્રેસે સમર્થન જાહેર કર્યું છે. તો રેલીના આયોજનને લઈને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તો છેલ્લા ઘણા સમયથી પાર તાપી રિવર લિંકને લઈને આદિવાસી સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. તેમનું કહેવું છે કે ડેમ બનાવવાને કારણે જે આદિવાસીઓનો વિસ્તાર છે તેને નુકસાન થઈ રહ્યું છે, પૂરતું વળતર અમને નહીં મળે તેવી એમની રજૂઆત હતી. ત્યારે છેલ્લા ઘણા સમયથી આ વિરોધની આગ છે એ આદિવાસી સમાજમાં ભભૂકી ઉઠી છે. જોકે સરકાર દ્વારા તો કહી દેવામાં આવ્યું છે કે આ પ્રોજેક્ટને અહીંયા જ સ્થગિત કરવામાં આવે છે, પરંતુ આદિવાસી સમાજ માંગ કરી રહ્યો છે કે જો તમે પ્રોજેક્ટ રદ કરી રહ્યા છો અને ફાઇનલ આ રદ કરી જ દીધો છે, તો તેના માટે એક શ્વેતપત્ર આપવામાં આવે, એનું લખાણમાં આપવામાં આવે કે આ પ્રોજેક્ટ આગળ નહીં વધે.
આજની રેલી અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની રેલી, જે ડેમ બનવાનો છે એના વિરોધમાં અહીંની સંઘર્ષ સમિતિની આગેવાનીમાં અમે આ રેલી કરવા જઈ રહ્યા છે. અને અમારી સીધી એક માંગણી છે કે અમને શ્વેતપત્ર આપે. જુઠાલાલ એવું કહી ગયા કે અમે આ કોઈ પણ જાતનું ડીપીઆર બન્યો નથી, તો 2017માં ડીપીઆર બન્યો ત્યારે કોની સરકાર હતી? ભાજપની સરકાર હતી કે કોંગ્રેસની સરકાર હતી? તમારી સરકારમાં ડીપીઆર બન્યો. તમારી સરકારના કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણજીએ 2022ની 14મી ફેબ્રુઆરીએ લોકસભામાં એમણે વાત કરી અને ત્યાર પછી પણ એક મોગલી એમ કહે છે કે આવો કોઈ પ્રોજેક્ટ નથી, ગેરમાર્ગે દોરે. હવે નવો જુઠાલાલ નીકળી આવ્યો. એમણે કાલે કાગળ બતાવ્યું, એમણે વાંચવાની જરૂર છે. પ્રાથમિક તબક્કે આને પ્રાથમિકતા આપતા નથી, પણ પછી આપશે તો. એટલે અમારે ખાસ શ્વેતપત્રની માંગણી સાથે આરપારની લડાઈ લડવી છે.